તો બીજી તરફ રાણાવાવના જનસેવા કેન્દ્ર ખાતે એક જ ઓપરેટરથી કામ ચાલી રહ્યું છે, જેને લઈને અહીં આવતા વિદ્યાર્થીઓ સહિતના અરજદારોને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. ત્યારે આ સમસ્યાનું નિરાકરણ કરવા અને નવા ઓપરેટરની ભરતી કરવા માંગ ઉઠી છે.
રાણાવાવ મામલતદાર કચેરીએ અત્યારે એડમિશનનો ટાઈમ ચાલુ હોય, વિદ્યાર્થીઓ દાખલા કઢાવવા માટે આવતા હોય, એમાં ક્રિમિલિયલ, નોન ક્રિમિલિયલ, આવકનો દાખલો, જાતિનો દાખલો, આ બધું કઢાવવા માટે આખા તાલુકાના અઠ્યાવીસથી ઓગણત્રીસ ગામડા છે તે બધા વિદ્યાર્થીઓ અહીંયા આવે. અહીંયા ફક્ત જનસેવામાં એક જ ઓપરેટર છે, બધાનું કામ કરે છે અને ટોકન સિસ્ટમ છે. આપ આવો અંદર, આપણે મળીએ અરજદારોને.
વ્યવસ્થિત કામ નથી થતું. એમ થાય એનો હના હરખા વાર.
બેન, આપનું નામ કયો?
ગીતાબેન કેશવાલા.
ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ. આપનું નામ કયો બેન?
હું ગીતાબેન કેશવાલા બોલું છું. આ મામલતદાર ઓફિસે જે પેલા વહેલા આવે છે એના વારા હરખા આવતા નથી, કોઈ જોવા વાર વાહે છે નહીં. ટાઈમસર હરખા એના ટાઈમ વારા લઈ લ્યો, એનું વ્યવસ્થિત કામ કરો. એ ક્યાંથી ગામડાથી ક્યાંય ક્યાંયથી આવતા હોય તો એનું કોઈક કોઈનું હરખું કામ વ્યવસ્થિત થવું જોઈએ. તે વ્યવસ્થિત કંઈક જવાબ આપો આપો તમે તો એનું કામ હરખું સફર થાય ને. એમ અમે ચાર દી થયાના આમ ને આમ છે, ચાર દી થયાના આવીએ ત્યારે આજે અમને ટોકન મળ્યું.
આપ ક્યાં ગામથી બેન આવો છો?
આ RANAVAV જ છે, અમે તોય RANAVAV.
કયો દાખલો આપે કઢાવવાનો હતો?
આપણે આ છોકરીને સ્કૂલે ભણવાનો જાતિનો દાખલો કઢાવવાનો છે, બીજો કયો નોન નો, એ બે જ દાખલામાં અમે ત્રણ દી થયાના હેરાન થઈએ છીએ.
જાતિનો દાખલો.
ને આમ ત્રણ દી થયાનો આમ નામ હાલે. આ બધું વ્યવસ્થિત વારાનું ને ટાઈમ બધો હરખો કરી નાખો.
આપણી સાથે બીજા અરજદાર છે, આપણે એને જોઈએ. કાકા, તમે ક્યાંથી આવો છો?
આદિત્યના.
તમારે શેનું કામ હતું?
મારે આ નંબર ખાલી નખો હતા આ દાદામાં, એ ટાણે પડતા નહોતા, બરોબર.
હમ હમ
કાલે પાછો ગયો, આજે પણ માન માન મારો કરી વારો આવ્યો. સાત વાગ્યાના એમની બેન ને ઓલા બધા બેઠા છે બહાર.
બરોબર. આપણું કામ થઈ ગયું છે?
આદિત્ય, હા, એવું થઈ ગયું આગળ.
આપણે ક્યારે આવ્યા હતા તમે અહીંયા કરાવવા?
અમે આવ્યા હતા સાત વાગ્યાના બેઠા, વારો આગળ આવ્યો, રાત નથી.
આપ બોલો. તો આપ જોઈ શકો છો હજી એક અરજદાર આપણી સાથે. આપનું નામ કહેજો.
મારું નામ પીતાંબર ધોકિયા છે. ત્રણ દિવસથી હું અહીંયા ધક્કા ખાઉં છું. અહીંયા કોઈ નંબર માટેની કોઈ સિસ્ટમ જ નથી. સિસ્ટમ એ પ્રકારની હોવી જોઈએ, જે વ્યક્તિ આવે અરજદાર એનું ક્યાંય નોંધ થવી જોઈએ રજિસ્ટરમાં ક્રમ વાઇઝ રીતે કે ભાઈ આ એક નંબર ઉપર આ વ્યક્તિ એક્સ વાય ઝેડ, બે નંબર ઉપર, એ જ રીતે એના નામ બોલીને પછી એને ટોકન દેવા જોઈએ. જેથી કરીને અત્યારે ત્રણ દિવસથી હું જોઉં છું, સમસ્યા એ જ છે કે જે પાછળથી આવ્યા હોય એનો વારો પહેલો આવી જાય છે અને જે સવારના બિચારા છ વાગે કોઈ આવે, ગામડેથી આવે, કામ ધંધા છોડીને આવે, એનો વારો નથી આવતો, એને નિરાશ થઈને પાછું જવું પડે. બે દિવસથી મારે પણ એ જ સમસ્યા થાય અને મારે પાછું જવું પડે છે. તો આ માંગ એ જ છે કે ઓથોરિટીએ એક રજિસ્ટર મેન્ટેન કરીને જે અરજદાર અહીંયા આવે, ચાલો ભાઈ એ નામ લખો એક નંબર ઉપર એક્સ વાય ઝેડ, ભાઈ તમારું ટોકન આવશે તો એ એક નંબરનું તમને મળશે.
તો આપણી શું માંગ છે અત્યારે?
બે નંબર ઉપર ક્રમ ઉપર જે આવે તમને બે નંબરનું ટોકન મળશે. તો ક્યાંય પણ ઘાલમેલ ના થાય, કોઈ લાગવગ ના ચાલે અને એકદમ પારદર્શકતાથી આ કાર્ય થઈ શકે અને કોઈ અરજદારને પછી અસંતોષની લાગણી ક્યાંય જોવા ના મળે. આ થવું ખૂબ જ જરૂરી છે.
ત્યાંથી ખંભાળાથી આવો, શું કામ માટે આવ્યા હતા તમે?
દાખલો કઢાવવા બે છોકરાઓ ચાર પાંચ નો દિવસ નીકળ્યો છે.
હા, શું કહે છે અધિકારીઓ?
કે ટોકન વારા મૂકો, વારામાં ચાર પાંચ દિનમાં હજી વારો નથી.
ક્યારના ઊભા છો તમે?
નવ છ વાગ્યાના
તમને ટોકન મળ્યું?
ટોકન આજ મળ્યું.
કેટલામો વારો, ક્યારે આવશે પાછો વારો?
વારો આવશે લગભગ ચાર વાગે. છોકરીનો વારો છે.
આ હતા બધા અરજદારો, જેનું કહેવાનું છે કે ઓપરેટર વધારે, બે થી ત્રણ ઓપરેટર વધારે મૂકવામાં આવે તો આ બધી સમસ્યાનો હલ થઈ શકે છે. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.